નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી ખાતે જિલ્લા કક્ષાની યોગ દિવસની ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર જિલ્લો યોગમય બન્યો હતો. સમગ્ર વિગતની વાત કરીએ તો આજે 21 જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે અમરેલી જિલ્લા કક્ષાની યોગ દિવસની ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી. યોગ એ આપણી પ્રાચીન ઋષિ પરંપરાની અમૂલ્ય ભેટ છે. સાથે સાથે યોગ થકી શરીર અને આત્માનું જોડાણ બને છે, જેને લઈ વિવિધ યોગાસન કરવામાં આવ્યા હતા. આ યોગ દિવસની ઉજવણીમાં ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા કલેક્ટર અજય દહિયા, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા, એએસપી વલય વૈદ, પ્રાંત અધિકારી, પોલીસ જવાનો તેમજ વિવિધ સંસ્થાઓ, અધિકારીઓ તથા કર્મચારીઓ, સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. અમરેલી જિલ્લામાં રાજુલા સહિત વિવિધ તાલુકા કક્ષાએ પણ ઉત્સાહભેર યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. અમરેલી જિલ્લો યોગમય બન્યું હતું. આપ જોઈ રહ્યા હતા VS NEWS RAJULA.
10મો આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ નિમિત્તે આજે સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર જે રીતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, ખાસ કરીને આ યોગ દિવસની અંદર અમરેલી જિલ્લા ખાતે આદરણીય કલેક્ટરશ્રી, તમામ અધિકારીશ્રી, તમામ વિદ્યાર્થીગણ અને તમામ યોગ સાધકો પણ આમાં જોડાણ હતા. અને ખાસ કરીને યોગ દિવસની બધાને હું શુભકામના પાઠવું છું, કારણ કે યોગ એ આપણો ગુરુ યોગ ઋષિઓ દ્વારા આપવામાં આવેલો આ યોગ અને નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન જ્યારે બન્યા એ પહેલાં 2014માં સમગ્ર વિશ્વની અંદર યોગની એમણે શરૂઆત, જ્યારે યોગ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જ્યારે એમણે શરૂઆત કરાવી છે, ત્યારે હું દેશના વડાપ્રધાન સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ કરીને યોગ દિવસ નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ શુભેચ્છા પાઠવું છું યોગ દિવસની ઉજવણી કરવા બદલ.